જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. બા, આ મેકઅપનો સેટ જોયો કે નહીં? જો. ચાર દિવસ પછી પોતાની સગાઈમાં તૈયાર થવા લાવેલી મેકઅપનો સેટ તેના બાના હાથમાં આપતા કેતકી પૂછે છે, આવું વળી હું હં? ઢળતી ઉંમરના કારણે કેતકીની બાએ આંખો ઝીણી કરી ધ્રૂજતા હાથે કેતકીના હાથમાંથી મેકઅપનું બોક્સ લઈ ઝીણી ઝીણી આંખે મેકઅપના બોક્સ પર ચીતરેલા ઉપર નીચે ડાબે જમણે અવનવા રંગોને જોઈ બાના ચહેરા પરના રંગ બદલવા લાગે છે. હે કેતકી, ઝટ બોલને આ નવરંગી ખોખું શેનું છે? ઓનું હું કરવાનું? મેકઅપ અને મેકઅપ શબ્દથી અજાણ બાનો સવાલ સાંભળીને કેતકી હસવા લાગે છે. બા, આને મેકઅપ કહેવાય. આ છે ને પેલી બ્યુટી પાર્લરવાળી આવે, આ મેકઅપ આપણા ચહેરા પર લગાવી આપણને ધોળા દૂધ જેવા બનાવી દે. ઓછું સાંભળતા તેના બાના કાનમાં કેતકી સહેજ ઊંચા અવાજે બોલે છે, હેડ મુઈ, એવું તો કંઈ હોતું હશે? આ બધો લેપૈડો મોઢા ઉપર લગાવાતો હશે? હાથમાં રહેલા મેકઅપના ખોખાને કેતકી તરફ સરકાવતા બા બોલે છે, અરે બા, અત્યારે હાલ તો આનો જ જમાનો ચાલે છે. ટીવીમાં તું સિરિયલો જોતી વખતે કહે છે ને કે આ બધી કેવી પરીઓ જેવી લાગે છે, તે આ મેકઅપના કારણે લાગે છે બા. તે ખોખાને ફરીથી હાથમાં લઈ તેના પર કોઈ છોકરીઓના ફોટાને આંખો ઝીણી કરીને જોવા લાગે છે. હાચું કે આવું હોય વળી? હા બા, મેકઅપ જ કરેલો હોય. કેતકીની સાથે તેની સહેલીઓ જાગલી, કોમલી, આરતી, ટીનાડીએ, પ્રિયા હસવા લાગે છે. બધી સહેલીઓ કેતકીના સુખ દુઃખમાં કાયમ માટેને ભાગીદાર બનતા વાર ના લાગે. નાનપણથી ગાઢ મિત્રતા. મુઓ, તારો આ મેકઅપ ન બેકઅપ માર તો કોઈ લગાવવો નહીં. તું લગાઈને પરી જેવી થા. માર તો હવે ચિતાએ સુવાના દાડા છે. બા કેતકીના માથે હાથ ફેરવી રહ્યા છે. કેતકી બાના શબ્દો પારખી નિઃશબ્દ બનીને બાની સામે જોઈ રહી છે. બાકી તો મારા બાપ જેઠિયાની એકની એક દીકરી. બાપ તું રાજી એટલે તારો બાપ રાજી. બસ મા ભગવતી તારો આ અવસર હેમખેમ પાર પાડે. બાના શબ્દોની હેતની હેલીથી થોડીવાર ઓરડામાં લાગણીસભર વાતાવરણ બની જાય છે. બાની આંખોના ખૂણા ભરાઈ જાય. લો છોરીઓ, તમ તમારે વાતો કરો, હું તો આ હાલી રોટલા ઘડવા. ઉંમરના કારણે ઝૂકી ગયેલા શરીરને લાકડીના ટેકાથી પરાણે ઊભું કરી નાના બાળકની જેમ બા ચૂલા તરફ પાપા પગલી માંડે છે. ઓરડામાં ભેગી થયેલી સહેલીઓ કેતકી સાથે વાતે વળગી. કેતકીને શું સારું લાગશે, કેતકીને શું સારું નહીં લાગે?
શું પહેરવું? આ બધા સલાહ સૂચનોની હરીફાઈ કેતકીની સહેલીઓમાં ચાલી રહી છે. હે મા ભગવતી! કેતકીના બાપુ ઊંડા એક શ્વાસની સાથે મા ભગવતીનું નામ લઈ હાશકારો અનુભવે છે. હાથમાં રહેલો માટીવાળો પાવડો બહાર પતરાના ઢાળિયા નીચે મૂકી ઢાળિયામાં પાથરેલ ખાટલા પર બેસે છે. સવારથી ખેતરમાં કરેલી મજૂરીનો થાક તેમના શરીરના અઢારે અંગ પર દેખાઈ રહ્યો છે. તેમની કરેલી મહેનત તેમના પરસેવા રૂપે તેમના શરીર પર વહી રહી છે. સખીઓના ટોળામાં વાતોના વંટોળે ચડેલી કેતકી બાપુનો અવાજ સાંભળી પવન વેગે દોડીને પાણીએથી પાણીનો લોટો ભરી બાપુને પાસે પહોંચી જાય છે. કેતકી બાપુના ચહેરા પરનો થાક જોઈને તેમને એક સવાલ પૂછી નાખે છે, બાપુ, આ ચો સુધી કામ કરશો? જ્યાં સુધી હાથ પગ ચાલે ત્યાં સુધી કરીશ, પછી જેવી ભગવાનની ઈચ્છા. પાણીના લોટામાંથી બે ઘૂંટ પાણી પીને લોટો ખાટલાના પાયે મૂકતા બાપુ જવાબ આપે છે. આકરા તાપમાં તપીને લાલચોળ થઈ ગયેલા બાપુના ચહેરાને કેતકી તાકી રહે છે. ત્યાં જ ઘરમાંથી અવાજ આવે છે, બાપ દીકરીને ભૂખ લાગી હોય તો હેંડો, આ રોટલા તમારી રાહ જોવે છે. ટપ ટપ ધ્રૂજતા પણ મજબૂત હાથથી રોટલા ઘડવાના અવાજ સાથે બાનો પણ અવાજ આવે છે. કેતકી અને બાપુ એકબીજા સામે જોઈને મંદ મંદ હસીને બપોરિયું કરવા ઊભા થાય છે. બા કેતકી અને બાપુની થાળી પીરસતા બોલે છે, હા બા, તું કોઈ ચિંતા ના કરે, બધી જ તૈયારી કરી દીધી છે. બાજરીનો રોટલો ગરમાગરમ આખા દહીંની કઢીમાં ચોળતા ચોળતા બાપુ બોલે કે જે કરી તે કુટુંબના બે મોટા મોભીને પૂછી કરજે, બાકી મારી તો હવમ. બા વાક્ય પૂરું કરે ત્યાં ચૂલાના ધુમાડાના કારણે ખાંસવા લાગે છે. બેટા, તારી ખરીદીમાં કોઈ વસ્તુ બાકી તો નથી રહી જતી ને? બાપુ, બધી જ ખરીદી થઈ ગઈ, પણ મને એમ કહો કે તમારે મારે પેન્ટ શર્ટ સીવડાવવા આપ્યા છે કે નહીં? દરજી બાબુકાકાને કહ્યું છે ને, આઠમ પહેલાં તૈયાર કરી દે. બાપની ચિંતા એક દીકરીના શબ્દોમાં દેખાય. હા, બધી જ તૈયારી થઈ ગઈ છે, તું મારી ચિંતા કર્યા વગર જમી લે. કેતકીના મોઢામાં પોતાના હાથે કોળિયો મૂકતા કેતકીના બાપુ કહે, અલી કેતકી, તારી સગપણની શું ખરીદી કરી? અમનેય બતાય તો ખરી. કેતકી ઓડકાર ખાઈને જેવી ઊભી થાય છે ત્યાં જ એક કરાના પાડોશી મંજુકાકી બે ચાર દિવસથી બહાર ગયા હતા તે કેતકીની ખરીદી જોવા આવી પહોંચે છે. કેતકી તમને ખરીદી બતાવતા ઓરડામાં જાય છે. બા એઠવાડના વાસણોને આટોપવામાં લાગે છે. કેતકીના બાપુ ઓસરીમાં ખાટલો પાથરી કાયમ ખંભે રહેતો મોટો રૂમાલનો ગોળમોળ ઓશીકું બનાવી માથે ગોઠવે છે. જેવી આંખ બંધ કરવાની કોશિશ કરે છે ત્યાં સામે દિવાલ પર કેતકીની માના ફોટા પર નજર જતા કેતકીના બાપુ ભૂતકાળમાં સરી પડે.
આજથી ઠીક પચીસ વર્ષ પહેલાં હું વસંત પંચમીના દિવસે દસ ગાડાં જોડીને જાન લઈને તને લેવા આવેલો. વસંત પંચમી જેવા શુભ દિને અગ્નિ સાક્ષીએ વચન આપેલું કે સાત ભવ સાથે રહીશું, પણ તું તો કેતકીના બાપુની આંખો ભરાઈ જાય છે તે તરત આંખો બંધ કરી પડખું ફેરવી લે. તને યાદ છે, જે સમયે તારા સારા દિવસો જતા હતા ત્યારે તું મને રોજ કહેતી, જોવો હું કે તમે ભણેલા નથી પણ ભગવાન માતાજી આપણને છોકરી કે છોકરો જે પણ આપે તો આપણે તેને ખૂબ ભણાવીશું ને હું તારી આંખોમાં આંખ મિલાવી હામાં હા મિલાવતો. કારતક મહિનાની પૂનમે તે તારા જેવી રૂપાળી દીકરીને જન્મ આપ્યો. કારતક મહિનાની પૂનમે જન્મેલી હોવાથી તે એનું નામ કેતકી પાડેલું. કેતકી દોઢ વર્ષની થઈ હશે ને ખબર નહીં કોની નજર આપણા હસતા રમતા પરિવાર પર લાગી ગઈ કે તું અમને ત્રણેયને મૂકીને. તને ખબર છે કેતકી આજે વીસ વર્ષની થઈ ગઈ. વીસ વર્ષમાં મેં એને ક્યાંય પણ કોઈ વાતની ખોટ રહેવા નથી દીધી. બધી જ તારા જેવી છે, રૂપાળી, ચપળ, ચાલાક અને કામમાં તો જાણે મશીન. ફટાફટ આખા ઘરનું કામ કરી દે, કોઈને ખબર પણ ના પડે. દીકરી છે પણ દીકરાથી કંઈ કમ નથી. ઘણી વખત તો મનેય સલાહ આપતી હોય, બાપુ આ કરાય, આ ના કરાય, આમ તેમ. આખો દિવસ બાપુ બાપુ કર્યા કરે. નખ શીખથી માંડીને છેક માથાના વાળ સુધી બધો તારો દેહ ઉતર્યો આવું આખું ગામ વાતો કરે. તને ખબર છે આપણી દીકરીનું સગપણ બાજુના ગામમાં સુખી અને સારા ઘરે કેતકીને ગમતું ગોઠવ્યું છે. બધી વિધિ આ આઠમના દિવસે રાખેલી. અને હા, બીજી વાત, તારી છોકરી ભણવામાં જ નહીં ગણવામાં પણ બહુ હોશિયાર છે. તેને હમણાં જ કોક પોલીસની પરીક્ષા પણ આપી. અલ્યા જેઠિયા, ઊંઘ શેની આવે છે, ઊઠ ઊઠ. ડેલીના દરવાજેથી તેમના બાળપણના મિત્ર સવજીનો અવાજ આવે છે. કેતકીની મમ્મી સાથે સપનામાં વાતે વળગેલા જેઠાભાઈ અધૂરી વાત મૂકી ઓચિંતા બેઠા થઈ. ઓ સવજી તું, આવ આવ ભઈ, બેસ. બોલ કેવી તૈયારી? સવજી જેઠિયાના ઘરમાં નજર ફેરવે છે. આપણા રીત રિવાજ પ્રમાણે જે તૈયારી થતી હોય તે કરી, બાકી એમ નહીં કંઈ દહેજ બહેજની વાત થઈ કે નહીં? પછી પાછળથી લોકો કોઈ ખેલ ના કરે. ઘરમાં કોઈ સાંભળી ના જાય તેમ સવજી જેઠાભાઈના કાનમાં ધીમેથી બોલે છે, એવી તો કાંઈ વાત હજુ સુધી નથી થઈ, પણ દહેજ માંગીને તો બહુ બહુ શું માંગશે? શું માંગશે? પેલા કમસીની છોકરીની વાત યાદ છે ને, બિચારા સાથે શું થયું હતું? સવજી ચેતવણીભર્યા શબ્દોથી જેઠાને ચેતવી રહ્યો છે. જેઠાભાઈ સવજીની વાતોને ધ્યાનપૂર્વક ગ્રહણ કરી રહ્યા છે. સવજીના શબ્દોમાં મિત્રતાના ભાવ દેખાઈ રહ્યો છે. જો, કેતકી તો કાલે પરણીને હાહરે જતી રહેશે, પછી આ ઘરમાં રહેશો તું અને તારી બા. જેમ જેમ દાડા ટૂંકા થશે તેમ તેમ તારું આ શરીર મુરઝાતું જાશે.
તો એ વખતે ત્રણ વીઘા જમીન ને આ બે ભેંસો, આ ઘર તને ઘડપણમાં કામ આવશે. કેમ કે મને સાચા ને ખોટા સમાચાર એવા મળ્યા છે કે તારા થનાર વેવાઈની નજર. સવજી આગળ કોઈ ફોડ પાડે તે પહેલા કેતકી હાથમાં ઘડિયાળ લઈને બાપુ પાસે આવે છે. બાપુ, આ જુઓ, તમારા માટે હું ઘડિયાળ લાઈ છું, પહેરોને કેવી લાગે છે? કેતકી બાપુના જમણે હાથે ઘડિયાળ પહેરાવી રહી છે. જેઠાભાઈ કેતકીના ચહેરા પરની ખુશીઓ જોઈને સવજીના ચેતવણીભર્યા શબ્દોને મનના મૂળમાં દાટી દે. ચાર દિવસ પછી આઠમના દિવસે જેઠાભાઈના આંગણે શુભ મુહૂર્તના વડીલોના આશીર્વાદ સાથે કેતકી અને સંજયનું સગપણ નિર્વિઘ્ન વિધિપૂર્વક પૂરું થાય છે. આવો આવો રમેશલાલ આવો. કેતકીના થનાર સસરા રમેશલાલને પોતાની ડેલીએ જોઈને જેઠાભાઈ આવકારો આપે. બા પાડોશીના ઘેર ભજનમાં ગયા છે. કેતકી તેની સહેલીઓના ઘરે ગઈ. ઘરમાં જેઠાભાઈ એકલા. જેઠાભાઈ જાતે થનારા વેવાઈ માટે ખાટલામાં નવી રજાઈ અને તકિયો મૂકીને વેવાઈની બેસવાની વ્યવસ્થા કરે છે. પીવા પાણીનો લોટો આપી વેવાઈના ઘરના બધા સભ્યોના ખબર અંતર પૂછે છે. આડીઅવળી વાતો કરી વેવાઈ ધીરેથી મૂળ વાત ઉપર આવે છે. વેવાઈ, હવે લગ્નને આડે પાંચ મહિના રહ્યા છે તો બધી તૈયારી કરી રાખી છે ને? તૈયારીમાં તો સામાજિક વ્યવહાર જે થતો હોય તે એક દીકરીના બાપ તરીકે પૂરો કરવાની તૈયારી કરી છે. એક તો દીકરી છે, થોડી પાછી પાની કરીશ? જેઠાભાઈના શબ્દોમાં દીકરી પ્રત્યેનો પ્રેમ અને આત્મવિશ્વાસ ઉભરી આવે છે. એક દીકરી છે તો દહેજમાં શું આપવાનું વિચાર્યું છે? રમેશલાલ તેમના શબ્દોને દોધારી તલવારની જેમ વાપરે છે. આપણા સમાજમાં ચાલી આવતી પરંપરા મુજબ, રીતરિવાજ મુજબ અને મારી શક્તિ પ્રમાણે દહેજ આપીશ. મારી દીકરીને ખાલી હાથ નહીં મોકલું. જેઠાભાઈના શબ્દોમાં સંસ્કાર અને મર્યાદા ભરપૂર માત્રામાં દેખાય છે. પરંપરા અને રીત-રિવાજમાં તો તમે તમારા ચાર વાસણ, એક સોનાનો દોરો આપશો, બીજું થોડું ઘણું પરચુરણ અને રોકડ આપશો, એ સિવાય બીજું શું આપશો? રમેશલાલના શબ્દો હવે પોતાનો રંગ બતાવી રહ્યા છે. તે રંગ જેઠાભાઈના આનંદ ઉમંગભર્યા ચિત્રને બગાડવાનું કામ કરતો દેખાઈ રહ્યો છે. બીજું શું એટલે? જેઠાભાઈ ધીમેથી પૂછે છે. એટલે જોવો વેવાઈ, હું તમારી સાથે ગોળ ગોળ વાત નહીં કરું. મારે દહેજમાં પાંચ લાખ રૂપિયા અને એક સ્વિફ્ટ ગાડી જોઈએ અને રીતરિવાજ અને પરંપરા મુજબ જે થતું હોય એ તો ખરું જ. રમેશલાલની વાતો સાંભળીને જેઠાભાઈની હાલત કાપો તો લોહી ના નીકળે તેવી થઈ ગઈ. શબ્દભંડોળમાંથી પણ જેઠાભાઈ પાસે બોલવા લાયક કોઈ શબ્દ રહ્યો નથી.
રૂપિયા અને ગાડી આ તો વેવાઈ મારા ગજા બહારની વાત છે. તમે મારી પરિસ્થિતિ તો સમજો. જેઠાભાઈની જીભ થોથવાઈ જાય. મારે જે કહેવાનું હતું તે મેં કહ્યું. તમારી આપવાની તૈયારી હોય તો નહીંતર હું આ સગપણ ફોક કરું છું. રમેશલાલ ધમકીભર્યા શબ્દો ઉચ્ચારી રહ્યા છે. જેઠાભાઈના કાનોમાં તેમના મિત્ર સવજીની વાતો જોર જોરથી અથડાઈને ચેતવણી આપી રહી છે. આંખો જમીન ખોતરી રહી છે. જીભ જાણે બેહોશ થઈ ગઈ. મનમાં એક પુરુષ જાગે જેને દુનિયામાં કરેલા પોતે અનુભવો પરથી એના નિર્ણય પર પહોંચે. એકની એક દીકરીને આવા કુળમાં નાખીને દીકરીનું ભવિષ્ય બગાડવા નથી માંગતો. રમેશલાલ ફોક કરે તે પહેલાં જેઠાભાઈ ફોક કરવા જાય ત્યાં જ કેતકી તેના ચહેરા પર ચાર ચાંદનું શીતળ તેજ. સદાય હસતી રહેતી કેતકીને જોઈને જેઠાભાઈનો અંતર આત્મા જાગેલો પુરુષ અદૃશ્ય થઈ જાય છે. હા, ઠીક છે, થઈ જશે. દીકરીના હસતા ચહેરા સામે એક બાપ હારી જાય છે. દરેક બાપની તાકાત અને કમજોરી દીકરી હોય છે. માગસર માસ સુધીના દિવસો જેઠાભાઈ માટે મિનિટ કલાક અને કલાક દિવસ અને દિવસ વર્ષ જેવો લાગી રહ્યો. માગસર મહિનામાં જેઠાભાઈના આંગણે રૂડા નવરંગી માંડવા લીલા તોરણ બંધાઈ ગયા. ડેલીની દિવાલો પર ચિત્રકામ ચિતરાઈ રહ્યું. કાચી માટીની દિવાલો પર નવું લીપણ ઘરની શોભા વધારી રહ્યું છે. જેઠાભાઈના કુટુંબીજનો, કેતકીનો મોસાળ પક્ષ અને ગામ તથા બીજા અન્ય મહેમાનો અવસરની શોભા વધારી રહ્યા છે. બાળકો આમતેમ દોડાદોડી કરી રહ્યા છે. ડેલી આગળ ઢોલીડાના ઢોલે સ્ત્રીઓ હિંચ લઈને આંગણું ધ્રુજાવી રહી છે. શરણાઈઓના સૂર વાતાવરણને સંગીતમય બનાવી રહ્યા છે. ત્યાં જ એક છોકરી દોડતી આવે છે, જાન આવી ગઈ. ઘરના મહેમાનો જાનનું સ્વાગત કરવા જાય છે. કેતકીને તેની સહેલીઓ ઘરના છેલ્લા ઓરડામાં તૈયારી કરી રહી. જાન થોડીવારમાં બધી વિધિ પૂરી કરી લગ્ન મંડપમાં પ્રવેશે. ઓરડાની પછીતે એક નાની બારી જેમાંથી હવા પાંપા પગલીઓ ભરી ઓરડામાં આવી. એમની સાથે કેતકીને ઢોલ અને શરણાઈના અવાજ વચ્ચે જાણીતો બે લોકોનો અવાજ સંભળાવા મળે છે. ક્યાંથી લાયો આ પાંચ લાખ રૂપિયા? ત્રણ વીઘા જમીન વેચી તેના સાત લાખ આવ્યા તેમાંથી આ પાંચ લાખ રોકડા છે અને ગાડી માટે વેવાઈ જોડે વાત થઈ ગઈ છે. લગ્ન પછીની બધી વિધિ પૂરી થઈ જશે ત્યારબાદ છ મહિના પછી ઘર વેચીને ગાડી લઈ આપીશું. તને પહેલાં ચેતવ્યો હતો પણ તું વાક્ય પૂરું થાય ત્યાં આ સવાલનો જવાબ મળે. મારી એકની એક દીકરી માટે મારી જાત પણ ગીરવે મૂકવા તૈયાર છું. બંનેની વાતચીત પૂરી થાય. કેતકી ગ્રેજ્યુએટ ભણેલી હિંમતવાન છોકરી. તે બળ અને કળથી કામ લેવાવાળી હતી. તેને તેની સહેલીઓ પાસેથી બધી સાચી હકીકત જાણી લીધી. ચોળીમાંથી ગોરભાનો અવાજ આવે છે, કન્યા પધરાવો સાવધાન.
કેતકી ઊભી થઈ ઓરડાના ગોખલામાં મા અંબાના ફોટા આગળ બળી રહેલા દીવા સામે બે હાથ જોડીને આશીર્વાદ લઈ તેની સહેલીઓ સાથે લગ્ન મંડપમાં પ્રવેશે છે. પણ તેની આંખોમાં આગની જ્વાળા ભભૂકી રહી. તે આંખો તેની ઘરડી બા અને તેના બાપુ તરફ વળે. બાના ચહેરા પર હરખ સમાતો નથી, બાપુની તો વાત જ શું કરું? જે બાપ પોતાની જાત ગીરવે મૂકવા તૈયાર હોય એ પણ પોતાની દીકરી માટે. મંડપમાં સૌ મહેમાનો, સ્ત્રીઓ લગ્નના ગોણા ગાઈ રહી છે. જાનૈયા કસુંબો પાણી કરી રહ્યા છે. ત્યાં જ એક નજર તેના બાપુ તરફ અને ઘર તરફ ફેરવી કેતકી ઊભી થઈ જાય છે. હું આ લગ્ન ફોક કરું છું. સૌ મહેમાનો આ જોઈને સ્તબ્ધ થઈ જાય છે. ગૌરભાના મંત્રો બંધ થઈ જાય છે. કેતકીના બાપુ દોડીને ચોળીમાં કેતકી પાસે આવી પહોંચે. બેટા, તું આ હું બોલે છે? બાપુના ચહેરા પર એક ડર દેખાઈ રહ્યો છે. એ છોરી, તું આ શું બોલે છે એનું તને ભાન છે? કેતકીના એક કુટુંબી ત્રાટકે છે. તમે દહેજમાં શું લેવાના છો? અને બાપુ, તમે મને પૂછ્યા વગર કેવી રીતે આટલું બધું? એકવાર મને પૂછવું તો હતું. બાપુની આંખો ભારે થવા લાગે. એ છોરી, દહેજ દેવું અને લેવું એ તો આપણા સમાજની પ્રથા છે. રમેશલાલ મહેમાનો વચ્ચે રીતરિવાજની વાત કરી રહ્યા. પણ એ દહેજ સમાજના બંધારણ મુજબ અને એક બાપની પરિસ્થિતિ પ્રમાણે લેવા દેવાનું હોય. તેની પાસેથી પાંચ લાખ રૂપિયા અને ગાડી મંગાવવાના ના હોય. કેતકી રમેશલાલની ગુપ્ત વાત જગજાહેર કરે છે. મહેમાનો અંદર ચર્ચા અને સવાલો થવા લાગે છે. પાંચ લાખ અને ગાડી? એ પણ દહેજમાં? છોરીના બાપનું ગજું તો વેવાઈએ જોવું પડે ને? જેઠાભાઈ પાંચ લાખ અને ગાડી લાવશે ક્યાંથી? સવાલોના વરસાદ વચ્ચે કેતકીના માથે પાનેતર આજે પાનેતર નહીં પણ કોઈ દેવી માથે ભેળિયો ઓઢીને ઉતરી હોય તેવું લાગી રહ્યું છે. મારા બાપુનું ગજું ના હોવા છતાં ત્રણ વીઘા જમીન અને આ ઘર વેચીને તેમને દહેજ આપવાનું સ્વીકાર્યું, એ પણ ફક્ત મારા માટે. કેમ બાપુ? બાપુની આંખો જમીનને ભીંજવી રહી છે. એ બધું ગમે તે હોય પણ હવે માંડવે જાન આવે છે તો વહુને લીધા વગર પાછી જાય તો અપશુકન કહેવાય. મનસુખભાઈ કંઈ બોલતા નથી. જાનૈયામાં આવેલા કાકા રમેશલાલના પક્ષે બોલી રહ્યા. હા, વાત તો સાચી છે. જો જાન આપણા ગામમાંથી ખાલી હાથે ગઈ તો સમાજ આપણા ગામનું નાક કપાશે. જેઠાભાઈના એક કુટુંબી પણ બોલી ઉઠ્યા. અને એ છોરી, જો આ જાન પાછી ગઈને તો પછી તારી વાત આખા પંથકમાં ફેલાઈ જશે તો કોઈ તારો હાથ પકડનાર નહીં મળે. એક વડીલ કાકા પણ સલાહ દેવા ઉતરી આવ્યા.
હા, વાત લાખ રૂપિયાની છે. કેમ જેઠાભાઈ કંઈ બોલતા નથી? આ છોરીને આખી જિંદગી ઘરે બેસાડશો કે શું? આવી છોરી તો આખા કુળનું નામ લજવે. એક સ્ત્રીની વાત કેતકીના કાને અથડાય છે. મા વગરની છોરી છે એટલે બાપે માથે ચડાવી હોય એટલે આવી નફ્ફટ નીકળે. કેતકી અને તેના બાપુ અને બા પર સવાલો વરસી રહ્યા છે. બેટા, તું મારી અને બાની ચિંતા ના કર, એ બધું હું સંભાળી લઈશ. તું તારા ભવિષ્ય ના બગાડ. જેઠાભાઈ કેતકીને વિનંતી કરે છે. ના બાપુ, ભલે સમાજવાળા કે ગામવાળાને જે કહેવું હોય તે કહે, પણ જે બાપે એકલા હાથે મને મોટી કરી, જીવનમાં બધા સુખ મારી ઝોળીમાં નાખ્યા હોય તે બાપુ મારા માટે તેમનો રહેવાનો છેલ્લો આશરો આ ઘર અને જમીન કેમ વેચવા દઉં? કેતકી તેના નિર્ણય પર મક્કમ. આમ તો છોરીની વાત હાચી, જેઠો જો ઘર અને જમીન વેચીને દહેજમાં આપી દેશે તો તેનો અને તેની બાનો પાછલી જિંદગીનો ગુજારો કેમ હાલશે? એક ઘડી પાઘડીવાળા કાકાનો અવાજ કેતકીના સમર્થનમાં ઉઠે. એટલે શું અમે જાન ખાલી હાથ પાછી લઈ જઈએ? સંજય સવાલ પૂછે. હા, એક વાર કહ્યું ને, આ લગ્ન હું ફોક કરું છું. કેતકીની આંખોમાં આગનો દાવાનળ ફાટી નીકળે છે. એ છોરી, તારી આ હઠ તને કેટલી ભારી પડે છે એ જોજે. તારા બાપને લગ્નના નામે મને અને મારા છોકરાને છેતર્યો એનો હું પોલીસમાં કેસ કરી તમને બાપ દીકરીને પાઠ ભણાવીશ. રમેશલાલ કેતકી અને તેના બાપુ પર પોલીસ કેસ કરવાની ધમકી આપે. જેઠાભાઈ લાચાર બનીને, નિઃસહાય બનીને ઊભા. આખા મંડપમાં એક સન્નાટો છવાઈ જાય છે. અંદરોઅંદર કોઈ કેતકીનો તો કોઈ રમેશલાલના પક્ષને સાચું માની રહ્યું છે. સંજય અને જાનમાં આવેલા મહેમાનો મંડપમાંથી બહાર નીકળે ત્યાં જ ગામનો ટપાલી કેતકી માટે એક ટપાલ લઈને બૂમ પાડતો પાડતો આવી પહોંચે. એ રંગ રાખ્યો જેઠાભાઈ, તમારી દીકરી કેતકીએ રંગ રાખ્યો. ટપાલીના શબ્દો સાંભળીને મહેમાનો સૌ વિચારમાં પડી જાય છે કે આખા ગામની અને કુળની ઇજ્જત કાઢીને વળી કેતકીએ શું રંગ રાખ્યો? જેઠાભાઈ, તમારી કેતકી પોલીસની પરીક્ષામાં પાસ થઈ ગઈ છે. પોલીસ ઇન્સ્પેક્ટર બની ગઈ છે. પોલીસ ઇન્સ્પેક્ટર ત્યાં હાજર સૌ મહેમાનોના ચહેરા પરના રંગ બદલાઈ જાય છે. સંજય અને રમેશલાલ ટપાલીની વાત સાંભળીને તેમના શરીરમાં એક ચારસો ચાલીસ વોલ્ટનો એક ઝટકો પસાર થઈ જાય છે. કેતકીનો વિરોધ કરવાવાળા સૂન થઈ જાય જ્યારે કેતકીના બાપુ અને બા ના ચહેરા પર છવાયેલી હતાશાની રેખાઓ ભૂંસાઈને તેમાં ખુશીઓના નવા રંગો પુરાઈ જાય છે. કેતકીને સમર્થન કરવાવાળા અને તેની સહેલીઓ ઝૂમી ઉઠે છે. એ ઢોલીડા, ઢોલ વગાડ, આ તો બહુ ખુશીના સમાચાર છે. જેઠાભાઈના મિત્ર સવજીભાઈ ઢોલીડાને ઢોલ વગાડવા હોકાર ભરે છે. જેઠાભાઈની અને બાની આંખોમાં ખુશીઓના આંસુ દેખાઈ રહ્યા છે. અલ્યા જેઠિયા, હવે રોવે છે?
કેમ? હવે આપણી દીકરી કેતકી, કેતકી નહીં પણ પોલીસ ઇન્સ્પેક્ટર કેતકી જેઠાભાઈ ઝાલા છે. મેડમને મારી સલામ. સવજીભાઈ, સંજય અને રમેશલાલ સાંભળે તેમ ઊંચા અવાજે બોલી પોતાની ખુશી વ્યક્ત કરે છે. સવજીકાકા, કેતકી ખાલી પોલીસ ઇન્સ્પેક્ટર નથી, અમારા ટોળાની વિફરેલી સિંહણ છે સિંહણ. કેતકીની સહેલીઓ પણ રમેશલાલને કટાક્ષ કરી રહી છે. ઓ રમેશભાઈ અને સંજયભાઈ, તમને બધાને દહેજના કાયદાના પાઠ હવે હું ભણાવીશ. પોતાની દીકરીને સિંહણની જેમ ગર્જના કરતી જોઈ જેઠાભાઈની છાતી ગર્વથી ફૂલી જાય છે.